અંબાજીના પાનસા નજીક બનેલા વનરાજી રિસોર્ટ સામે દાંતા ધારાસભ્યની પ્રેસ કોન્ફરન્સ. અંબાજીમાં જંગલ જમીન દબાણ મુદ્દે દાંતા ધારાસભ્યએ સરકાર, તંત્ર અને અધિકારીઓ પર લગાવ્યા આરોપ. વનરાજી રિસોર્ટ સેન્ચુરીમાં છે, જંગલ વિભાગમાં છે અને તેમાં ગેરકાયદેસર મંજૂરીઓ આપી છે. નેતાઓ અને સરકારી અધિકારીઓની મિલીભગતથી જંગલ જમીનમાં દબાણ કરી અને બનાવાયા છે આ રિસોર્ટ. ત્યારે અંબાજીના સેવા કેન્દ્ર અને સેન્ચુરી વિસ્તારમાં પેટ્રોલ પંપને આપેલી મંજૂરી સામે પણ ઉઠાવ્યા સવાલ. સરકારી અધિકારીઓની ભાગીદારીના લગાવ્યા આરોપ. તો એક તરફ પાડલિયા ગામે આદિવાસી લોકોના મકાનો તોડી પડાય છે, સેન્ચુરી નામે હેરાન કરાય છે અને બીજી તરફ રહેમ નજર હેઠળ આ પ્રકારની મંજૂરીઓ અપાય છે. સંકલન અને ઉચ્ચ સ્તરીય રજૂઆત છતાં ગેરકાયદેસર પરવાનગીઓનો સિલસિલો ચાલુ છે.
હું એટલા માટે કહેવા માંગુ છું, હમણાં પાડલિયાની અંદર જે જમીન આદિવાસી બાઈને, એક વિધવા બાઈની જમીન પડાવવા માટે આવ્યા હતા, એ જમીન ઉપર કેની નજર હતી? મને ખબર છે કેની નજર હતી. એ એ જ રીતે મારી પોતાની કે અથવા તો આજુબાજુ વિસ્તારના પોતાને જો સર્વે નંબરની જમીન હોય, ત્યાં બાંધકામ કરવું હોય, કૂવો કરવો હોય, ગમે તે કો બાંધકામ કરવું હોય તો વન વિભાગની મંજૂરી લેવા જવાની ને એમાં મર્યાદા લાગુ પડે છે કે અઢી કિલોમીટર. એટલા માટે વનરાજ રિસોર્ટ હોય કે શિવશક્તિ સેવા કેન્દ્ર હોય, એ સિરપ ને સિરપ સો મીટરની અંદર આવેલો છે. અઢી કિલોમીટર કયો છે ને સો ને બસો કિલો બસો મીટર કયો છે, ત્યાં સમસુરી લાગુ નથી પડતી. જે જગ્યા સમસુરી લાગુ પડતી હોય ત્યાં એક પણ બાંધકામ કરી શકતા નથી. અને હું તો એટલો સુધી કહેવા માંગુ છું, આ કેને મંજૂરી આપી છે? મંજૂરી આપતા અડધા કરતા કોણ હતા? એમને બી અમને અંદર આવરી લેવા પડે. કાયદો એમને લાગુ પડે છે, મને લાગુ પડે છે. અને સમસુરી હોવાના કારણે ક્યાં આધારે એ લોકોએ મંજૂરી આપી છે, એટલે એમને પણ અંદર આવરી લેવા પડે કે બીજી વખતે આવું થતું હોય તો ના થાય. પણ વર્ષોથી આદિવાસીઓ અધિકારી કાઢવાના, એમની નજર અહીંયા દોતા તાલુકામાં કેમ ફાટી પડી છે, કેની કેટલી નજર છે, કેને શું લેવાનું છે, શું કરવા મોગે છે, એ બધી જ મને ખબર છે. પણ હું આ ધારાસભ્ય તરીકે ચેતવણી આપું છું કે તમે અહીં સંસેડવાની જરૂર નથી ને સંસેડશો તો તમારા પગોમાં આવશે ને ખાવા તૂટશે. આદિવાસીઓની ભાષામાં કહીએ ને તો તમે ભેગું નહીં કરી શકો. એના કરતાં જે જગ્યા જે રીતે છે ચાલવા દો. વર્ષોથી આદિવાસીઓ રહે છે, એમને રહેવા દો અને એમનો હક અને અધિકાર એ બી કાયદાના વિરોધમાં નહીં, કાયદામાં રહીને યન સંસેડ્યા વગર એમની માગણી છે, બે હજાર છની મોગ પહેલની જમીન છે, એમને આપવી પડે, નવું નથી, એટલે એ લોકોને સંસેડવાની જરૂર નથી.
કેમ નથી?
પાટલિયા ગામે જે વન વિભાગ મારફતે જે કાર્યવાહી કરવામાં આવે છે તે કાર્યવાહી તદ્દન આદિવાસીઓના વિરોધમાં કરવામાં આવી છે. કરતા હર્તાની રેમ નજર હેઠળ કરવામાં આવી છે. અમીરગઢ હોય, દોતા હોય, હડાદ હોય, તો ખેડબ્રહ્મા હોય કે પોશીના હોય, જ્યાં જ્યાં આદિવાસીઓ વસે છે અને વર્ષોથી પેઢીઓથી જે આદિવાસીઓ રહે છે એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવે, ત્રાસ આપીને અત્યાચાર ગુજારવામાં આવે છે. પણ અહીંયા અંબાજીની કોરે મોરે કેટલાય રિસોર્ટ આવેલા છે. ઘણી વખતે સરકારમાં રજૂઆતો કરવામાં છતાંય, સંકલનમાં રજૂઆત કરવા છતાંય પણ કોઈ જાતનું કરતા હરતાનો સરકાર અને વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું નથી. પણ બહુ લાંબા ટાઈમથી અહીંયા દોતા તાલુકાના પોંચા ગામે વનરાજ રિસોર્ટ આવેલો છે. તદ્દન બિનકાયદેસર આવેલો છે, ત્યાં સમસૂરી છે, એ કાયદો એમને લાગુ નથી પડતો. પણ આદિવાસીઓ જે જગ્યા વસે છે, કાયમી માટે વર્ષોથી પેઢીઓથી વસે છે, એ સરકારને ને વહીવટી તંત્રના પેટમાં એટલું બધું દુખે છે કે આદિવાસીઓ અહીંયા રહેવા જ ના જોઈએ, આદિવાસીઓની જે જમીન છે પડાઈને લઈ લેવી જોઈએ. દાખલો એટલા માટે આપું છું, વનરાજ રિસોર્ટ બિનકાયદેસર, બાજુની અંદર એના બાજુમાં તાજેતરમાં પેટ્રોલ પંપ બનાવ્યો, એ વન વિભાગના અધિકારીઓના પાર્ટનરમાં. તો સરકારી વન વિભાગના અધિકારી સરકારી નોકરી કરે છે અને વધારાનું અહીંયા બેઠે એમના પોતાના ધંધા રોજગાર ખોલવાના, એમને કાયદો લાગુ નહીં પડતો. એના જ બાજુમાં બીજા પણ એ વ્યક્તિઓ આવ્યા છે આદિવાસીઓના સેવા કરવા માટે, એનું નામ આપ્યું છે શિવશક્તિ સેવા કેન્દ્ર. એ શિવશક્તિ સેવા કેન્દ્ર કેના નામે છે? કેટલા આઈએએસ અધિકારીઓનો આમાં ફંડ છે, કેટલા નેતાઓનું અંદર ફંડ છે? પણ બનાસકાંઠાની જનતા જાણવા માંગે છે કે આ શિવશક્તિ સેવા કેન્દ્ર તમે કેની સેવા કરવા માટે અહીં આવ્યા છો અને કેવી સેવા કરવા માટે આવ્યા છો એ જનતા જાણવા માંગે છે. મારો સીધો જ પ્રશ્ન છે, એ આઈએએસ અધિકારીઓ હોય, અંબાજીની કોરે મોરે આ સ્થાનિક અધિકારીઓ સિવાય તટસ્થ અધિકારીઓ તરફતે મારફતે સમિતિની રચના કરવી જોઈએ કે અહીંયા આદિવાસીઓના વિસ્તારની અંદર કેટલા આઈએએસ અધિકારીઓ આ વિસ્તારના આદિવાસીઓને ત્રાસ ગુજારીને જમીનો લેવામાં આવી છે. આ વિસ્તારથી વર્ષોથી રહેતા આદિવાસીઓને કેટલા મોટો માથો પોતે પણ અહીંયા જમીન લેવા માટે બેઠા છે. ને મને એ ખબર છે કે ગુજરાત સરકારના મોટા માથાઓને કઈ કઈ જમીન ઉપર નજર ફાટેલી છે ને એ સ્થાનિક ધારાસભ્ય તરીકે મને ખબર છે. પેલી બાજુ માર્બલોની લીજો હોય, ખાન ખનીજ હોય, એ કાયદો લાગુ નથી પડતો. એમની મરજી મુજબનું જ ચલાવવાનું, કાયદાના વિરોધમાં ચલાવવાનું. પણ આદિવાસી કોરે મોરે રહેતા હોય, વર્ષોથી રહેતા, એમની માલિકીની જમીન હોય, પોતાના ખાતેદાર જમીન હોય, ત્યાં અઢી કિલોમીટરની મર્યાદા લાગુ પડે. ને અહીંયા સરકાર, વહીવટીતંત્ર અંબાજી કોરે મોરે જેટલી જમીનો છે, હું એટલા માટે કહું છું સમિતિ રચના કરીને આ વિસ્તારની અંદર પાંચ કોરે અંબાજી મંદિરથી કોરે મોરે પાંચ કિલોમીટરની જમીન કેને કેને લીધી એની તપાસ થવી જોઈએ. જે અહીંયા શિવશક્તિ સેવા કેન્દ્ર છે, મારો સીધો પ્રશ્ન છે ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને, આ જમીન અંબાજીની કોરે મારે તમે કેના નામે ખરીદી રહ્યા છો? ગબ્બરની અંદર માતાજીના નામે કેટલી જમીનો આપી દીધી છે એક જ વ્યક્તિને? આવી તો આ બેન ઉષા અગ્રવાલ તરીકે કોણ છે? ઉષા અગ્રવાલ કેની બેનપણી કહેવાય છે? એના પાછળનો શું હિસ્સો છે? એ મારો સીધો ગુજરાતના ગૃહમંત્રી સામે સવાલ છે કે અહીંની જમીન તમે બધી એમને વેચી મારી છે, કયા મુદ્દા પર વેચી મારી છે, કયા કારણોસર વેચી મારી છે? ગુજરાતની જનતા પણ જાણવા માંગે છે ને સ્થાનિક ધારાસભ્ય તરીકે હું સવાલ કરી રહ્યો છું કે બનાસકાંઠાની જનતા જાણવા માંગે છે કે ઉષા અગ્રવાલ કોણ છે, કઈ રીતે શું કરવા માંગો છો, કેમ આપી છે, એનો સવાલ અત્યારે તાજેતરમાં ચાલી રહ્યો છે. તો શિવશક્તિ સેવા કેન્દ્રનો તપાસ થવો જોઈએ, આ વનરાજ રિસોર્ટનો તપાસ થવો જોઈએ, પેટ્રોલ પંપનો થવો જોઈએ, માર્બલનો થવો જોઈએ, ખાણ ખનીજનો થવો જોઈએ. આની અંદર બધા કોણ કોણ અધિકારીઓ અને આજુબાજુ જે જમીનો વેચાતી લીધી છે એ તપાસને કરીને બહાર લાવવાની બહુ જ મોટી જરૂરિયાત છે.
સાહેબ, વનરાજી રિસોર્ટ છે.